નમસ્કાર, હું અરવિંદસિંહ જાડેજા, વિપક્ષી નેતા, માંડવી તાલુકા પંચાયત. હાલમાં આપણે અવારનવાર પેપરમાં પણ જોતા હોઈએ છીએ કે માંડવી તાલુકામાં મોટા પાયે ખનીજ ચોરી થઈ રહી છે, રેતી ચોરી થઈ રહી છે, મોરમ માટી છે એની ચોરી થઈ રહી છે. તો આ તો ક્યાંક પકડાય છે એ તો ક્યાંક એક બે ટ્રેક્ટર કે એક બે લોડર પકડાય એવો જ છે, પણ મોટા પાયે રેતી ચોરી થાય છે. દરેક ગામની નદીમાંથી રેતી ચોરી થાય છે, દરેક ગામમાંથી ક્યાં ને ક્યાંક મોરમની ચોરી થાય છે અને બેન્ટોનાઇટ અને બોક્સાઇટની પણ જ્યાં જ્યાં છે ઉहाँ મોટા પાયે ચોરી થાય છે અને એના કારણે સરકારને રેવન્યુનો કરોડોનો નહીં પણ અબજોનો ફટકો પડે છે. અને આ બધો પ્રજાનો અને સરકારનો માલ છે અને એને સરકારી તિજોરીને અને લોકોની જે આમાં રકમ છે એને મોટા પાયે નુકસાન થઈ રહ્યું છે. એટલે અમારી તો આ વહીવટી તંત્ર કને અને સરકાર કને એવી માંગણી છે કે જ્યાં જ્યાં પણ આ ખનીજ ચોરી, બેન્ટોનાઇટ ચોરી, રેતી ચોરી કે મોરમ માટીની જે પણ ચોરી મોટા પાયે થતી હોય એને રોકવામાં આવે, એના સામે દંડની અને બીજી જે ફોજદારી ફરિયાદ દાખલ કરી, જે ચોરો છે આ ચોરી કરી રહ્યા છે એની સામે ફોજદારી ફરિયાદ દાખલ કરવામાં આવે એવી પણ અમારી માંગણી છે. કારણ કે આમાં તમે દંડ કરો છો તો દંડ ભરીને લોકો છૂટી જતા હોય છે, પણ જો ફોજદારી ફરિયાદ થાય અને એમને કોર્ટ દ્વારા સજા થાય તો 100% આ કાર્ય અટકે. એટલે અમારી તો એવી માંગણી છે. અને આમાં ક્યાંક ને ક્યાંક એવું દેખાય છે કે સત્તા પક્ષના લોકો પણ આમની સાથે ભર્યા હોય અને ક્યાંક ને ક્યાંક વહીવટી તંત્ર હોય, ખાણ ખનીજ ખાતો હોય કે પછી પોલીસ ખાતો હોય, ક્યાંક ને ક્યાંક આમાં સાંઠગાંઠ હોય તો જ આટલા પાયે ચોરી થતી હોય, એના સિવાય આ ચોરી શક્ય નથી. એટલે આના ઉપર રાજ્ય સરકાર તપાસ કરે અને લોકોનો જે આ લખલૂટ માલ છે, લોકોની પ્રજાને સરકારી તિજોરીને જે નુકસાન થઈ રહ્યું છે એ નુકસાન ન થાય, અટકાવવામાં આવે એવી અમારી માંગણી છે. જય હિન્દ, જય માતાજી.